નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 17મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરના લેક્ચરની પીડીએફ મેળવી શકો છો. ઉપરાંત એ બુક, ટેસ્ટ સિરીઝને બધું તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવશો. પ્લે સ્ટોરમાં મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે. શરૂ કરીએ 17મી સપ્ટેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ run of the river hydro power project છે આ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવેલો છે? તો કયા રાજ્યની અંદર આ રન ઓફ the river યોજના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે શરૂ કરવામાં આવ્યો છે? આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો 5 રન ઓફ the river યોજના અથવા તો 5 રન ઓફ the river યોજના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે અરુણાચલ પ્રદેશની અંદર શરૂ કરવામાં આવી છે. ટોટલ આની કેપેસિટી છે એ 5997 મેગાવોટ છે, બરાબર. નિર્માણ કોણ કરશે આનું? જે કંપની નિર્માણ કરશે એનું નામ છે SJVN, એટલે કે સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ. ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે. હાલમાં જ 25મી નવરત્ન કંપની બની છે, બરાબર. એ પણ યાદ રાખીશું. બાકી અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમાજી ખાંડુ છે અને રાજ્યપાલ કેવલિયા ત્રિવિક્રમ પરનાયક છે, એમને પણ યાદ રાખીશું. Pathway and strategy for accelerating growth in edible oils toward goal of Atmanirbharta report હેઠળ છે ભારતમાં સૌથી વધારે કયા ખાદ્ય તેલનું ઉત્પાદન થાય છે? ઓપ્શન આપેલા છે, સોયાબીનનું તેલ સૌથી વધારે ઉત્પાદન થાય છે રિપોર્ટ પ્રમાણે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો ભારતની અંદર છે એક વ્યક્તિ આખા વર્ષમાં કેટલું તેલ છે ખાય છે એનો પણ રિપોર્ટ આપ્યો છે. રિપોર્ટમાં એની પણ વાત કરી છે. તો પ્રતિ વ્યક્તિ ભારતમાં જે ખાદ્ય તેલની ખપત છે કેટલી છે? તો કે 19.7 કિલોગ્રામ છે. એક વ્યક્તિ એવરેજ 19.7 કિલોગ્રામનું તેલ પ્રતિ વર્ષ ખાય છે, બરાબર. બાકી આ જે રિપોર્ટ છે, બરાબર, એ પ્રમાણે પાથવે સ્ટ્રેટેજિક રિપોર્ટ છે એ જાહેર કરવામાં આવ્યો છે. એ પ્રમાણે ટોટલ ભારતમાં 9 જાતના ઓઇલ સીડ થાય છે, ઓઇલ સીડના પાક થાય છે, બરાબર. જેમાં મગફળીને એવા બધા આવી ગયા, સોયાબીન, પછી સરસવ એ બધું એમાં આવી ગયું, કપાસિયા પણ આવી ગયું એમાં. તો આવા 9 પ્રકારના ઓઇલ સીડ પાક છે ભારતમાં થાય છે. ભારતની 8% કૃષિ નિકાસ છે એ ઓઇલ સીડ ઉપરથી થતી હોય છે, બરાબર. ભારતમાં સૌથી વધારે કયા ખાદ્ય તેલનું ઉત્પાદન થાય છે રિપોર્ટ પ્રમાણે એવું પૂછે તો સોયાબીનનું તેલ 34% ઉત્પાદન થાય છે. બીજો ક્રમ આવે સરસવના તેલનો, બરાબર. સરસવનું ખબર પડે ને, સરસવનું એટલે કે રાઈનું તેલ જે હોય છે, બરાબર, એને સરસવનું તેલ કહેવાય, રાઈમાંથી બને, બરાબર. પછી મગફળીનું તેલ જે શીંગમાંથી બને છે, શીંગ તેલ કહીએ છીએ, એ મગફળીનું તેલ ત્રીજા ક્રમ ઉપર આવે છે, બરાબર. બાકી સૌથી વધુ ખાદ્ય તેલનું ઉત્પાદન કરતા રાજ્યની વાત કરીએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ બંને 21.5%માં આવે છે. બીજો ક્રમ ગુજરાતમાં આવે છે સૌથી વધુ ખાદ્ય તેલના ઉત્પાદનમાં. અને ત્યારબાદ સૌથી વધુ વિદેશથી આયાત થતા ખાદ્ય તેલની વાત કરીએ તો એમાં પામ ઓઇલની સૌથી વધારે આપણે વિદેશથી આયાત કરીએ છીએ, 59% જેટલી આપણે આયાત કરીએ છીએ. બીજો ક્રમ સોયાબીનનો તેલ, ત્રીજો ક્રમ સૂર્યમુખીનું તેલ, બરાબર. તો આટલા પોઈન્ટ યાદ રાખવાના થશે. ક્લિયર?
હાલમાં જ કયા દેશના ધુલીખેલ શહેરને WHO દ્વારા સ્વાસ્થ્ય શહેરના દરજ્જાથી સન્માનિત કરવામાં આવ્યું છે? તો ધુલીખેલ શહેર છે આ નેપાળનું છે. WHOએ આને સ્વાસ્થ્ય શહેરનો દરજ્જો આપ્યો છે. તો ધુલીખેલ શહેર જે નેપાળનું છે એણે WHOએ હાલમાં જ સ્વાસ્થ્ય શહેરનો દરજ્જો દીધો છે. નેપાળનું આ સૌથી પહેલું શહેર બન્યું છે કે જે સ્વાસ્થ્ય શહેરનો દરજ્જો મળ્યો છે. બાકી એશિયાનું બીજું છે, બરાબર, અને નેપાળનું પહેલું છે. એશિયાનું બીજું હોય તો એશિયાનું પહેલું કયું છે? આપણું ભારતનું જ છે, બરાબર. પુણેની અંદર આવેલું છે બાંદા. બાંદા નામનું શહેર છે એ ભારતનું સૌથી પહેલું, સોરી, એશિયાનું અને ભારતનું સૌથી પહેલું સ્વાસ્થ્ય શહેર બનેલું છે, બરાબર. મહારાષ્ટ્રના પુણેમાં આવેલું છે. બાકી WHO દ્વારા આ સ્વાસ્થ્ય શહેરના દરજ્જાની સાથે $5000નું ઇનામ પણ આપવામાં આવે છે. પ્રશાંત દ્વીપ સમૂહની ફોરમનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે અથવા તો કયા દેશમાં કરવામાં આવ્યું? આ ટોંગામાં કરવામાં આવ્યું છે. આન્સર આવશે ટોંગા, ઓપ્શન એ. બાકી પ્રશાંત દ્વીપ સમૂહ ફોરમ છે ટોંગામાં થઈ છે. ટોટલ આના સભ્ય દેશોની સંખ્યા 18 છે. 1971માં પેસિફિક આઇસલેન્ડ ફોરમની રચના થઈ હતી અને આનું હેડક્વાર્ટર જે છે પેસિફિક આઇસલેન્ડ ફોરમનું ફિજીની રાજધાની સુવામાં આવેલું છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના ચેરમેન તરીકે કોની નિયુક્તિ થઈ છે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એના ચેરમેન બન્યા છે હાલમાં જ ડીકે સુનિલ. તો આન્સર આવશે ડીકે સુનિલ. ડોક્ટર ડીકે સુનિલ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના ચેરમેન બન્યા છે. HAL એટલે કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની સ્થાપના ક્યારે થઈ? 1940માં. હેડક્વાર્ટર આવેલું છે કર્ણાટકના બેંગ્લોરમાં. રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરતી કંપની છે. લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ પણ બનાવે છે, બરાબર. બાકી LCA Mark 2 નામનું એરક્રાફ્ટ બનાવવાનું છે, એ કોણ બનાવશે? હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. એમાં જે એન્જિન વાપરશું એનું નામ છે એન્જિન GE 414. આ અમેરિકા પાસેથી આપણે ખરીદવાનું છે. અને આવી જ રીતે માર્ક 1ની અંદર જે એન્જિન વાપરવાના છે એનું નામ છે GE 404, બરાબર. તો માર્ક 1 નામના જે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ છે, બરાબર, ટોટલ 180 યુનિટ બનાવવાના છે. એ માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડને ઓર્ડર મળ્યો છે. અને આ કોને આપશે? ઇન્ડિયન એરફોર્સને આપશે. રાજસ્થાનના બિકાનેર ખાતે આવેલા એરબેઝમાં રાખવામાં આવશે. એશિયા મહિલા ચેમ્પિયન્સ ટ્રોફી કઈ રમતની સાથે સંકળાયેલ છે? હોકી, બરાબર. મેન્શન નથી કર્યું પણ હું તમને મેન્શન કરી દઉં. હોકીની એશિયાઈ મહિલા ચેમ્પિયન્સ ટ્રોફી છે એનું આયોજન કયા દેશમાં થશે? આ ભારતમાં થશે. ભારતમાં કઈ જગ્યાએ થશે? બિહાર. એ પણ યાદ રાખીશું, બિહાર. હાલમાં જ એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી 2024નું આયોજન ભારતના બિહારમાં થશે. સૌથી પહેલી વખત આની શરૂઆત થઈ હતી 2010માં. આ વર્ષે 11થી લઈને 20 નવેમ્બર દરમિયાન આયોજન થશે. બિહાર રાજ્યની સરકાર અને હોકી ઇન્ડિયા બંને મળીને આયોજન કરશે. બાકી હાલમાં આની સ્પોન્સર ટીમ કઈ છે? ઓડિશાની સરકાર છે આને સ્પોન્સર કરે છે હોકી ટીમને, બરાબર. જે હોકી છે એને ઓડિશા સરકાર સ્પોન્સર કરે છે અને 2036 સુધી સ્પોન્સર કરવાની છે, બરાબર.
ભારતીય હોકી ટીમની સ્પોન્સર છે ઓડિશા સરકાર. ક્લિયર? બાકી ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમ છે એના હમણાં જ મુખ્ય કોચ તરીકે પીઆર શ્રીજેશ નિયુક્ત થયા છે. એમને પણ સાથે સાથે રિવિઝનમાં યાદ રાખી લેજો. સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ 25મી નવરત્ન કંપની બની. કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? આ ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ 25મી નવરત્ન કંપની છે, ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. 1988માં સ્થાપના થઈ. ભારત સરકાર અને હિમાચલ પ્રદેશનું જોઈન્ટ વેન્ચર છે. હેડક્વાર્ટર આનું શિમલામાં આવેલું છે. ક્લિયર? આ બધા મુદ્દા ખાસ યાદ રાખવાના છે, એક એક મુદ્દા અગત્યના છે. ઓકે, બાકી હમણાં જ યાદ હોય તો અરુણાચલ પ્રદેશમાં 5 run of the river project છે, બરાબર, એનું નિર્માણ આ સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ કરશે, બરાબર. ટોટલ કેપેસિટી છે 5097 મેગાવોટની. સતલુજ જળ વિદ્યુત નિગમ બનાવશે. વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડેની ઉજવણી ક્યારે થઈ? આ દર વર્ષે ઉજવાય છે, બરાબર. વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે 17મી સપ્ટેમ્બરે. આન્સર આવશે 17 સપ્ટેમ્બર. થીમ હતી આની Improving Diagnosis for Patient Safety. Okay, તો આ એની થીમ છે. 17મી સપ્ટેમ્બરે વર્લ્ડ પેશન્ટ સેફ્ટી ડે ઉજવીએ છીએ. WHO આ દિવસને ઉજવે છે. 2019માં સૌથી પહેલી વખત આની ઉજવણી કરવામાં આવેલી હતી. થોડાક ઓનલાઈન ક્વેશ્ચનો જોઈ લઈએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન એમાં છે, હાલમાં જ રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ એમને આઈએસઓ સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યું હતું. આ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? રેલટેલ કોર્પોરેશન રેલવે મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આન્સર આવશે રેલવે મંત્રાલય. નવરત્ન કંપની પણ છે. હાલમાં જ ભારતીય રેલવે દ્વારા માસ્ટર ક્લોક સિસ્ટમ વિકસિત કરવામાં આવી છે. તો ભારતીય રેલવે માટે કોના દ્વારા આ માસ્ટર ક્લોક સિસ્ટમ વિકસિત કરવામાં આવી છે? રાષ્ટ્રીય ભૌતિકી પ્રયોગશાળા, નવી દિલ્હી, જે સીએસઆઈઆર હેઠળ કાર્ય કરે છે. હાલમાં જ વિશ્વની સૌપ્રથમ એમઆરએનએ લંગ કેન્સર વેક્સિન, એટલે કે ફેફસાના કેન્સરની રસી છે, બરાબર, આ કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવેલી છે? તો આ જર્મનીએ વિકસિત કરી છે. લંગ કેન્સરની વેક્સિન અથવા તો ફેફસાના કેન્સરની રસી છે એ જર્મનીએ વિકસિત કરી છે. જર્મનીની કંપની નામ છે બાયો એનટેક, એમણે વિકસિત કરી છે. અને એક આંકડો છે એ પ્રમાણે 18 લાખ લોકો આખા વર્ષમાં 18 લાખ લોકો છે એ ફેફસાના કેન્સરથી મૃત્યુ પામે છે, બરાબર. હાલમાં ચર્ચામાં રહેલ જીએનએસએસઆર એટલે કે Global Navigation Satellite System Reflectometry, આનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? આનું નિર્માણ છે એ અંતરિક્ષ અનુપ્રયોગ કેન્દ્ર, અમદાવાદ દ્વારા કરવામાં આવેલું હતું. ધરતીથી ટોટલ 475 કિલોમીટરની ઊંચાઈ આ રહેશે, બરાબર. અને એનો ઉપયોગ ઇસરો શેના માટે કરશે? સમુદ્ર અને માટીના પેરામીટરનું અધ્યયન કરવા માટે કરશે. હાલમાં જ Bengal Middle East Express container service એ હલ્દિયા અને કોલકાતાને કયા બંદર સાથે જોડશે? તો હલ્દિયા અને કોલકાતાને જેવલ અલી બંદર યુએઈમાં આવેલું છે એની સાથે જોડશે, બરાબર. શોર્ટમાં પણ આપી દે, બીએમઈએક્સ કન્ટેનર સર્વિસ. ક્લિયર?
હાલમાં જ ભારત સરકાર દ્વારા પોર્ટ બ્લેરનું નામ બદલી નવું નામ શું રાખવામાં આવ્યું છે? શ્રી વિજયાપુરમ રાખ્યું છે. પોર્ટ બ્લેરનું નામ બદલીને શ્રી વિજયાપુરમ કર્યું છે ભારત સરકારે. હાલમાં જ આર રવિન્દ્ર એમને કયા દેશમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કર્યા છે? આઇસલેન્ડમાં તે ભારતના નવા રાજદૂત બન્યા છે. દ્રૌપદી મુર્મુએ કયા રાજ્યમાંથી વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન કર્યું? મહારાષ્ટ્ર ખાતેથી કર્યું. વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન દ્રૌપદી મુર્મુએ કર્યું. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા નોટરી પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? કાયદા ન્યાય મંત્રાલયે નોટરી પોર્ટલનું લોન્ચિંગ કર્યું છે. ગ્લોબલ ફિનટેક ફેસ્ટ 2024નું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? મહારાષ્ટ્રના મુંબઈ ખાતે કરવામાં આવેલું હતું. તો અહીંયા આ સાથે આપણે 17મી સપ્ટેમ્બરના વિડીયોને વિરામ આપી દઈશું, બરાબર? અને મળશું 18મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.